ટામેટા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ટામેટા ખાવાથી vitamin C, vitamin K, potassium અને ફોલેટ જેવા ઘણા મહત્વપૂર્ણ વિટામિન્સ અને ખનિજોનો ઉત્તમ સ્ત્રોત છે. ટામેટામાં લાઇકોપીન નામનું શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે કોષોને નુકસાનથી બચાવવામાં મદદ કરે છે. લાઇકોપીન હૃદય રોગ અને અમુક પ્રકારના કેન્સરના જોખમને ઘટાડવા સાથે પણ સંકળાયેલું છે. હૃદયના સ્વાસ્થ્ય માટે ટામેટામાં રહેલું લાઇકોપીન, વિટામિન સી અને પોટેશિયમ હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરી શકે છે. તે બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરી શકે છે. આંખોના સ્વાસ્થ્ય માટે ટામેટામાં લ્યુટીન અને ઝેક્સેન્થિન જેવા કેરોટીનોઇડ્સ હોય છે, જે આંખોના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને ઉંમર સંબંધિત મેક્યુલર ડિજેનરેશન, એએમડી જેવા રોગોથી બચવામાં મદદ કરી શકે છે. ત્વચાના સ્વાસ્થ્ય માટે ટામેટામાં રહેલું લાઇકોપીન ત્વચાને સૂર્યના હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોથી થતા નુકસાનથી બચાવવામાં મદદ કરી શકે છે અને ત્વચાને સ્વસ્થ અને ચમકદાર રાખવામાં મદદ કરે છે. પાચન: ટામેટામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી રાહત આપે છે. બ્લડ શુગર નિયંત્રણ: ટામેટા ડાયાબિટીસના દર્દીઓમાં બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. આ ઉપરાંત ટામેટા શરીરના સોજાને ઘટાડવામાં અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં પણ મદદ કરી શકે છે.